ચોટીલા ભીમગઢ ગામે રહેણાંકના મકાનમાંથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો કુલ કિંમત એક લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી એલસીબી સુરેન્દ્રનગર. એલસીબી ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ચોટીલા ભીમગઢ ગામે અમિતભાઈ હસુભાઈ બાવળિયા, રહેવાસી ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગરવાળાને રહેણાંકના મકાનને રેડ કરી ગેરકાયદેસર ભારતીય બનાવટ વિદેશી દારૂની બોટલ ચપલા નંગ ઓગણીસો વીસ કિંમત રૂપિયા એક લાખ બાણું હજાર તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર એમ કિંમત રૂપિયા એક લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડી તેના વિરુદ્ધ ચોટીલા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ધારા મુજબનો ગુનો રજીસ્ટર કરાવવામાં આવેલ. L C B team Surendranagar police inspector Shri જે જે જાડેજા તથા police inspector Shri જે વાય પઠાણ તથા પોલીસ કોન્સ્ટેબલ વજાભાઈ સાનિયા તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપભાઈ બોરીચા તથા પેરોલ ફોર્સ સ્કોડના police head constable Vijaysinh Parmar એ રીતની ટીમ કામમાં જોડાઈ હતી. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.